અખંડાનંદ સરસ્વતી મહારાજના ચરણોમાં પ્રણામ કરીએ. સંતવર્ય શ્રી પૂજ્ય જયાનંદ બાપુના શ્રી ચરણોમાં પ્રણામ કરીએ. જે પણ સંતો આ ભૂમિ ઉપર પધાર્યા છે એ સર્વે સંતોના શ્રી ચરણોમાં પ્રણામ કરીએ. આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ કરીએ. ભજન તો બહુ સારા ગણપતિજી બેસાડ્યા. અમે ભજન ગાઈ શકીએ એવો અમારો અવાજ નથી, પણ એક સત્સંગ આપણે કરવો છે. થોડોક ભજનનો સત્સંગ થઈ જાય એટલા માટે આ ભજન આપણે લીધું છે. અત્યારે કહેવાય છે કે માં ગંગા સતીએ માત્ર બાર જ દિવસમાં પાનબાઈને ભક્તિ સમજાવી અને ગુરુજીએ સવારે વાત કરી એ રીતે જ કે ખાલી સમજાવી એવું નથી, એના જીવનમાં વણી દીધી અને એને ત્યાં સુધી પહોંચાડી દીધા. ખાલી સમજાવીને રાખી નથી દીધું, પણ ત્યાં સુધી એ જીવને પહોંચાડ્યો છે માત્ર બાર દિવસમાં. તો વિચાર કરો, કહેવાય છે કે એકાવન કે પંચાવન કંઈક ભજન છે, મને પાકી સંખ્યા બાવન, હા ભજન છે. આ બાવન ભજનમાં એ જીવડો એક ગતને, એક કક્ષાને પામી ગયો. તો એ ભજનના શબ્દોમાં તાકાત શું હશે વિચાર કરો તમે. જે તે સમયે ભજનો ગવાયા અને આજે પણ એ ભજન આપણે ગાતા નથી આવડતું, છતાંય જ્યારે ગાઈએ છે છતાં આપણને મોજ આવે છે. તો એક એક શબ્દમાં શું તાકાત હશે? અત્યારે આપણે ભજન લીધું, વચન વિવેકી જે નરને નારી, બ્રહ્માદિક લાગે એને પાય. વચન પહેલા તો આપણે ત્યાં જ ગોટે ચડીએ ને કે વચન એટલે શું, કારણ કે અત્યારે તો યુટ્યુબનું બહુ આપણા ઉપર દયા કહેવાય કે કૃપા કહેવાય કે જે હોય તે, એમાં વિડીયો આવે છે કે ભાઈ આને વચન આ વચન છે, એને સમજવું હોય તો આ કરવું પડે, આ બધું છે. એટલે આ ભેદ છે.
પણ ગુરુ તત્વના જો આશીર્વાદ હોય, એનો સહવાસ જો આપણે સેવવો હોય, તો આપણને ખ્યાલ આવે કે વચન એટલે શું. અને એ વચન જો સમજી જઈએ, એ વચનનો જો અભ્યાસ આપણામાં જાગી જાય, ખાલી સમજવું નહીં પણ એનો અભ્યાસ જો આપણામાં જાગી જાય, અને એ અભ્યાસ પણ કઈ રીતે, એની પણ એક સમજણ છે, એની પણ એક રીત છે. જો એ સમજાઈ જાય, એ અભ્યાસને આપણે આપણા જીવનમાં ઉતારી લઈએ, તો શું કીધું છે કે વચન વિવેકી જે નરને નારી, બ્રહ્માદિક લાગે એને પાય. આવો વચનનો જેના જીવનમાં અભ્યાસ છે, જે અહોર્નિશ એ વચનનું ભજન કરે છે, બ્રહ્માદિક એને પાય લાગે. વિચાર કરો ક્યાં સુધીની આપણી કક્ષા. એક પામર જીવ જો આ વચનનો સંગ કરે છે, એનો અભ્યાસ કરે છે, તો પ્રકૃતિ, બ્રહ્માદિક એટલે પ્રકૃતિ. આ પ્રકૃતિમાં કહીએ ને કે કણે કણમાં ઈશ્વરનો વાસ છે, તો પ્રકૃતિ એને પાય લાગે છે. આ વચન છે. પછી શું કીધું કે યથાર્થ વચનની શાન જેણે જાણી, તેને કરવું હોય એમ થાય. આ જીવનનો, આ વચનનો અભ્યાસ જો જીવનમાં જાગી જાય, એના મય જીવ બની જાય, પછી તો કહેવાય છે કે એ જે બોલે ને એ થાય. એ જે બોલે એ થાય. પણ વચનને સમજવું પડે એના માટે એના માટે ગુરુગામી બનવું પડે. નહીતર તો શક્તિ રાવણમાં પણ હતી ને, અઢળક શક્તિ હતી. કહે છે કે દેવો બધા એને ઢોલીએ બાંધતા રાવણ, તો શક્તિ તો એની પાસે પણ હતી, પણ ગુરુગામી બની અને પછી જો વચનનો અભ્યાસ જાગી જાય અને પછી આપણા દ્વારા જે થાય એમાં જગતનું કલ્યાણ થાય. નહીતર એમ થઈ જાય ને કે અરે મારાથી તો આ બધું થાય છે, હવે તો હું જ સર્વસ્વ છું, એવો અભિમાન પણ જાગી જાય. એક શક્તિ આપણને મળી જાય, એક તાકાત આપણને મળી જાય તો આવું પણ થાય. પણ ગુરુગામી બની અને પછી જો વચનનો અભ્યાસ થાય તો સંતો એમ કહે છે, માં ગંગા સતી એમ કહે છે કે પછી જે એ બોલે એ થાય છે.
વચનમાં સમજે એને મહાસુખ ઉપજે, ગતરે ગંગાજી કહેવાય. એક મના થઈને આરાધ કરે તો નકળંગ પરસન થાય. સમજણ આની આવી ગઈ પછી એને તો મહાસુખ, આનંદ, નિજાનંદ, પરમાનંદ, આ બધું પછી એની પાસે છે. એને પછી ક્યાંય ગોતવા નથી જવું પડતું. પણ કેવી રીતે અભ્યાસ કરવાનો છે? એક મના થઈને. મેલે મેં મેલા, મેલે મેં મેં અકેલા. બધું છે, બધાની સાથે આપણે છીએ, છતાં આપણે આપણામાં છીએ. એવો અભ્યાસ જેને જાગી ગયો છે એને તો પછી મહાસુખ ઉપજે. વચને થાપન, વચને ઉત્થાપન, વચને મંડાય જોને પાઠ. વચનના પૂરા એ તો નહીં રે અધૂરા, વચનનો લાવો તમે ઠાઠ. પાઠ પ્રસાદી આપણે અત્યારની જે આપણી સામે હમણાં પાઠની વાત આવે એટલે આપણે એમ વિચાર કરીએ કે અત્યારે જે પાઠ મંડાય છે એ સામાન્ય દ્રષ્ટિએ, પછી ઊંચી દ્રષ્ટિએ તો પછી બીજું આવે, પણ અત્યારનું આપણે એમ કહીએ તો પહેલાંના જે જેસલ તોરલ ને આ બધા જે ઓલિયા પુરુષ હતા, લાખા લોયણ ને એ બધા, એ પાઠ માંડતા ત્યારે વચને, એક વચનથી જ આ બધું થતું હતું. એનો જે અભ્યાસ હતો એ અભ્યાસ દ્વારા જ પાઠ મંડાતો હતો. અને કહેવાય છે કે અત્યારે આપણે રામાપીરના પાઠને આપણે જોઈએ ને કે થાંભલો ખડો કરે, અત્યારે તો દોરડા બધી બાજુથી આપણે ખેંચીને ઊભા કરીએ છીએ, પણ ત્યારે તો માત્ર ખાલી સ્પર્શ કરતા અને થાંભલો ખડો થઈ જતો. કઈ રીતે? કારણ કે વચનનો અભ્યાસ એના જીવનમાં હતો, વચનને એ સમજી ગયા હતા. એટલે આવો ઠાઠ તમારા જીવનમાં તમે લાવો. પછી છે વસ્તુ વચનમાં છે પરિપૂર્ણ, પરિપૂર્ણ છે આ વચનનો જે અભ્યાસ છે, વચન જેનામાં આવી ગયું છે, જેના જીવનમાં વણાઈ ગયું, પછી એના આ પરિપૂર્ણ છે, પછી એમાં કંઈ અધૂરપ નથી. વસ્તુ વચનમાં છે પરિપૂર્ણ, વચન છે ભક્તિ કેરું અંગ, કંઈ અલગ નથી, આ ભક્તિનું જ એક અંગ છે.
ભક્તિનું જ એક પાસું છે આ વચનનો જે અભ્યાસ છે એ. ગંગા સતી એમ બોલ્યા કે કરવો વચનવાળાનો સંગ. અગર તમે વચનનો અભ્યાસ કરી રહ્યા છો, તમે એક સાધક છો, તો તમારે સંગ પણ એવાનો જ કરવાનો છે જેના જીવનમાં વચનનો અભ્યાસ છે, વચન રમી ગયું છે, જે અહોર્નિશ આઠે પહોર વચનમાં રમી રહ્યો છે, એનો તમારે સંગ કરવાનો છે.